સો ગાઈઝ, અમે મહાલક્ષ્મી સ્ટેશન છે ત્યાં આવી ગયા છીએ અને અહીંયાથી અમે જાય છીએ હાજી અલી. મુંબઈની ઊંચી ઊંચી બિલ્ડિંગો ગાઈઝ.
ના બોલાય.
હવે બેસી ગયા ટેક્સીમાં. ડિસ્ટન્સ બહુ ઓછું ઓછું હોય બધા સ્ટેશન, બધા નજીક નજીક જ આવી જાય. સો ગાઈઝ, અમે જાય છીએ હાજી અલી. ત્યાં જવા માટે આવી રીતે નીચેથી જવાનો રસ્તો આવે. આખું નીચે અંદર બધી બહુ બધી શોપ ને એવું બધું છે, પણ ટૂંકમાં અંડરગ્રાઉન્ડ રસ્તો છે આ, ત્યાંથી જઈ છે. સો ગાઈઝ, પહોંચી ગયા છે મહાલક્ષ્મી મંદિર અમે અને અંદર આવીને ત્યાં જ અહીંયા હોય છે કબૂતર, તો પહેલાં સૌથી પહેલાં ચણ નાખી દઈએ.
ખવાઈ જાય છે.
હા, નાખે એ ભેગી તો ખાલી થઈ જાય છે. કા કેટલા બધા લોકો નાખે છે, પણ એકેય જારનો દાણો દેખાતો નથી. જો, જેવી નાખે એવી તો પૂરી થઈ જાય છે. તો અહીંયા છે ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર, તો પેલા દર્શન કરવા આવી ગયા ત્યાં. મહાલક્ષ્મી મંદિર પહોંચી ગયા છીએ. કરતા આવી દર્શન માતાજીના. સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ મહાલક્ષ્મી મંદિર, પણ આગળ વિડીયોગ્રાફીને કંઈ અલાઉડ છે નહીં, ફોટોગ્રાફી, તો અમે દર્શન કરતા આવી. તમારા બધા વતી દર્શન ચોક્કસ કરી લેશો. બહુ ભીડ દેખાય છે મંદિરની અંદર. સો ગાઈઝ, દર્શન કરીને આવી ગયા છીએ બહાર મંદિરની અને આવી ગયા છીએ હવે રસ પીવા માટે.
હવે છે શેરડીનો રસ.
બધું અમે લિક્વિડ જ ફોર્મ વધારે લઈ છીએ. જ્યુસ છે, નાળિયેર પાણી છે, એવું બધું.
હા, આમાં સુગર લેવલ માપા થઈ જાય.
તડકો વધારે છે એટલે. સુગર લેવલ ઘટે નહીં ને એટલે. સો ગાઈઝ, બસમાં બેસી ગયા છીએ પાછા.
પાછા છેલ્લી છેલ્લી સીટમાં.
રસ પી લીધો ને તો આમ થોડીક એનર્જી આવી ગઈ. એટલે હવે બસમાં બેસી ગયા છે.
ખાવા ન દીધું કે
નાસ્તો પીયો છે ન કરવા દીધો, એ કે આવી ગરમીમાં બોડી ડિહાઇડ્રેટ થઈ જાય એટલે લિક્વિડ જ પીઓ. તો હવે આગળ નાસ્તો કરશું. સ્ટેશન જાય છે, સ્ટેશનથી ટ્રેન પકડવાની છે ને પછી સીધા હવે બોરીવલી. હવે ક્યાંય જવું નથી. બહુ જ ગજબ તડકો છે જોરદારનો. આ બધું થોડુંક ભારી ભારી થઈ ગયું છે. તને મજા આવે છે? ફર્સ્ટ ટાઈમ આવ્યો છે એટલે મજા આવે છે. અમારી જેમ આ બધું જોઈ લીધું હોય ને એટલું એક્સાઇટમેન્ટ લેવલ ના હોય. કંટાળો તો ન આવે, મજા જ આવે છે, કારણ કે બહુ ટાઈમ પછી આવ્યો હોય આ સિટીમાં એટલે એમ મજા આવે. સો ગાઈસ, ફાઇનલી બોરીવલી સ્ટેશન આવી ગયા છીએ અમે અમારા ડેસ્ટિનેશન ઉપર. સો ગાઈસ, બોરીવલી સ્ટેશન પહોંચી ગયા છીએ ને મસ્ત મજાના વડાપાઉં ખાઈ લીધા જોરદાર. સવારનું વડાપાઉં ખાવું હતું ને તે સાંજ પડે મળ્યું. 4 વાગ્યા, આમ તો 4 વાગે વડાપાઉં મળ્યું અને ટેસ્ટ એકદમ જોરદાર હતો. પિયુષને તો સવારથી ખાવું હતું, મેં ન ખાવા દીધું.
સારું હતું, મન ન મજા આવે.
મને તો બહુ ભાવ્યું આ.
સારું બનાવે. હવે બીજું બોલો.
જો રોડ ઉપર હવે બધું છે ને અહીંયા માર્કેટ ખુલી ગયું છે શોપિંગનું. તીખું લાગી ગયું વડાપાઉં? હવે આવી ગયા સોડા પીવા માટે. સ્ટેશનની સામે છે ને એક સોડા બહુ ફેમસ છે. અમે જ્યારે આવતા ને ત્યારે અહીંયા સોડા પીતા, એટલે સોડા પીવા માટે આવી ગયા. જો આ રાધેની સોડા છે ને અહીંયા એ બહુ ફેમસ હશે કદાચ, પણ એ પિયુષને બહુ ભાવે પર્સનલી. જેટલી વાર બોમ્બે આવી ને ત્યારે અહીંયા સોડા પીવા માટે આવે છે. હેલિકોપ્ટરમાં કોણ જાતું હોય છે? કોણ જાતું હોય છે હેલિકોપ્ટરમાં? અંબાણી સાહેબ. સો ગાઈસ, માર્કેટ બહુ બધું ઘૂમી લીધું, શોપિંગ માર્કેટ, અને એક જગ્યાએ જવાનું હતું ત્યાં જઈ આવ્યા. જેના માટે આવ્યા હતા રાજભાઈનું નક્કી કરવા માટે નક્કી થઈ ગયું છે. હમણાં થોડીક વાર પછી કહીશું કે આ નક્કી કર્યું છે. અમે પાછા આવી ગયા છે અમે વડાપાવ ખાવા માટે. અહીંયાનું ફેમસ છે ને, બોરીવલી સ્ટેશન છે ને એની એક્ઝેક્ટ સામે છે કે પિપાસા કરી છે, ફેમસ છે. સ્ટેશનનો નજારો જો ગાઈસ, સામે સ્ટેશન છે અને હવે સાંજ થવા આવી છે. તો બસ હવે અહીંયા વડાપાઉં ખાઈ લઈ. મારે પાણીપુરી ખાવી છે કે મળે તો.
મીડિયમ મીડિયમ.
આનું ક્યાં
મને શું ખબર?
વડાપાઉં નો ભાવે તને? હવે કઈ ખાધું નથી એટલું બધું તો. મુંબઈમાં આવ્યા હોય વડાપાઉંની મોજ રાજભાઈને રોકાવાનું છે એટલે કે મારે નથી ખાવું હવે.
તો ખાવા પડે ભાઈ, વડાપાવ ખાવા જઈએ એમ નથી ભાઈ.
ગાઈઝ, બસનો વેઇટ કરી છીએ અમે પાછું અમારા ડેસ્ટિનેશન ઉપર જવા માટે. અને સામે એક છે ને આ સ્ટેશન છે ને, ત્યાં એક છે હલ્દીરામનું આખું restaurant type, tea and coffee મળે છે ને બાકી નાસ્તા ને એવું મળે છે. આખું કેવું બનાવેલું છે મસ્ત. ટ્રેનનો આખું છે ને ડબ્બો હોય ને, હા, એ ટાઈપનું. હનુમાન ટેકડી જવું છે અમારે. ત્યાં જઈ અમારો સામાન પડ્યો છે, એ સામાન લેતા આવી, ફ્રેશ થઈ જાય અને પછી નીકળવાનું છે મારે ને પિયુષને. આ ભાઈને અહીંયા રોકાવાનું છે એટલે.
એમ એને રોકવું છે, બોમ્બે ગમી ગયું એને.
હા, બોમ્બે કે મને બહુ ગમે છે, મારે રોકાવું છે. હું તો થોડાક દિવસ ફરીશ પછી આવીશ એમ.
પાછો હમણાં.
ફાઇનલી ગાઈસ, અમારા ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ. બોરીવલીમાં જે પટેલ સમાજ છે ત્યાં. સો ગાઈસ, ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ અને ગજબ થાકી ગયા છે, કારણ કે આજે અમે એટલી બધી જગ્યાની વિઝિટ કરી છે ને, અને બ્લોગ તો મેં બહુ નાનો એવો બનાવ્યો છે. સવારથી સાંજ સુધીમાં અમે ઘણી બધી જગ્યાએ ગયા છીએ, જે કામે આવ્યા હતા ને એ કામે એટલે. અને બાકી મંદિરની વિઝિટ કરી એ તો તમે બ્લોગમાં જોયું જ હશે. હવે સાવ થાકી ગયા છીએ, તો હમણાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને અડધી કલાકની અંદર અમારે જવાનું છે પાછું સ્ટેશન, કારણ કે અમારી ટ્રેન છે 9 વાગ્યાની, 9:30, 10, એટલે એ ટૂંકમાં 9 વાગે તો નીકળવું જ પડે એક કલાક, કારણ કે અહીંયાથી ટ્રાફિક એટલો હોય છે ને, તો અહીંયાથી પહોંચતા સ્ટેશન અડધી કલાક ઓછામાં ઓછી થઈ છે. જો આ બધા છે અહીંયા બેગ ને એવું બધું કમ્પ્લીટ કરી લઈ પછી નીકળશું. અને રાજ રોકાવાનો છે, અમે ખાલી હું પિયુષ બે જ જઈએ છીએ. અને આવ્યા હતા એ રીઝનથી કે રાજનું એડમિશન કરવાનું હતું અહીંયા. સીએની જે સીએ કરે છે તો એની જે આર્ટિકલશીપ હોય છે ને, આ એનું એડમિશન કરવા માટે આવ્યા હતા. બાકી અત્યારથી છોકરી જોવાનું ને એવું કાંઈ હતું નહીં, ખાલી એમ જ મેં ખાલી મજાક કર્યું હતું. ભણવાનું ને એ બધું ચાલે છે ને, હા, તો રહેવા માટેનું એડમિશન અને જે આર્ટિકલશીપનું એડમિશન એ બધું કરવાનું હતું ને, એટલે હું પિયુષ સાથે આવ્યા હતા અહીંયા. તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ એને 2 દિવસ હજી કામ છે, એક બે જગ્યાએ હજી બાકી રહી ગયું છે એ જવાનું, એટલે એ 2 દિવસ રોકાવાનો છે અને અમે નીકળી જવાના છીએ. બસ, તો આ રીઝન હતું. ફટાફટ ફ્રેશ થઈ જાય અને પછી હવે ડાયરેક્ટ મળશું સ્ટેશને. થાકી ગયા છે એટલે આજ મેં બ્લોગ બહુ બહુ એટલે બહુ ઓછો કર્યો છે. ચાલો તો બાય બાય, આવજો રાજુભાઈ. હવે અહીંયાથી નીકળીશું, અડધી કલાકની અંદર પહોંચી ગયા સ્ટેશને. તો અમારી બસ આવી ગઈ છે સ્ટેશન જવા માટે.
પહોંચી ગયા છીએ સ્ટેશન અને આવી ગયા ડાયરેક્ટ પાણીપુરી ખાવા માટે. આજ સવારની પાણીપુરી ખાવી છે, તો હવે વારો આવ્યો પાણીપુરી ખાવાનો, કારણ કે બધી જગ્યાએ જેટલી બી જગ્યાએ ગયા ને બધી રગડાવાળી જ હતી, એટલે એ પ્રમાણે ખાવી નથી. તો અહીંયા છેલ્લે મયડી તો રગડાવાળી જ.
ના ના, હે ખાલી સાદી ખાવી છે. અહીંયા રગડા કે બનાવે ગયા, ખાલી સાદે બના, इसमें सादा बना, रगड़ा मत डालना। हाँ, करो टेस्ट।
તમારું નામ શું છે?
સંદીપભાઈ કથીરિયા.
સંદીપભાઈ કથિરિયા આપણા બ્લોગ જોવે છે. સુરતથી આવ્યા ને? જામનગરથી, હા, ભૂલાઈ ગયું. હા, જામનગર. સો ગાઈઝ, આવી ગયા છીએ હવે સ્ટેશન ઉપર અને વેઇટ કરી છે ટ્રેનનો. હજી વાર છે થોડીક. થાકી ગઈ ગજબ, એટલે અહીંયા છે ને નીચે બેસી ગઈ મારા બે જણ. બેસવાની બિલકુલ જગ્યા નથી, તો ઊભી રહેવાની નથી, ને ઉપર પંખો છે ને તો નીચે બેસી ગયા. તો હવે ટ્રેનનો વેઇટ કરી છે, થોડીક વારમાં ટ્રેન આવી જશે એટલે બેસી જાય અને પછી મસ્ત સૂઈ જાય અને કાલે સવારે રાજકોટ. Good night. તો ગાઈસ, ટ્રેનમાં બેસી ગયા છે, 10, 10:15 વાગી ગયા છે. બહુ ઊંઘ આવે છે, સૂઈ જવું છે. મળશું કાલ સવારે ડાયરેક્ટ.
દાંડો આ બાજુ છે.
સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ. 9:30 વાગે, 9:28 થઈ છે.
હા ભાઈ, હા ભાઈ.
પાર્કિંગમાં અમારી ગાડી ઓલરેડી પાર્ક કરેલી જ છે. હમણાં અહીંયા સ્ટેશનમાંથી બહાર નીકળી અને ગાડી લઈને પછી પહોંચી જશે ઘરે. બોમ્બેની ભાઈ ભાગદોડવાળી લાઈફ ગજબ છે, મજા આવે એવું છે ત્યાં. ભાગદોડ બહુ જાજી કરવી પડે અને રાજકોટમાં આવીને એટલે સાવ શાંતિનો અહેસાસ થાય.
શાંતિ છે ને?
સાવ શાંતિ.
શાંતિ જોઈ છે ભાઈ.
જીવનમાં અનેક મુશ્કેલીઓ આવે છે. લહેરો તમારા પ્રયત્નોને ધોઈ નાખે, પણ જો તમારી શ્રદ્ધા પાછળ તમારી મહેનત પણ હશે.
આ નીકળે એમાં રસ્તો ન નીકળે.
હાર નથી માનવી, કારણ કે સફળતા હંમેશા એમના જ પગલાં ચૂમે છે. મહેનત કરો અને સપના જોતા રહો.
એક મિનિટની વાર્તા વિથ દેવકી.
Only on Red FM. બજાતે રહો.
આપણું રાજકોટ ભલું હો, જય માતાજી. રાજકોટમાં 5-5 રૂપિયામાં પાય અને પાણી તો ફ્રીમાં પાય અહીંયા.
ઉપલેટામાં પાંચ ને રસ.
હે, 5 રૂપિયા અમારે મારી દુકાન સામે છે એટલે 5 રૂપિયાનો ગ્લાસ પાય જ છે.
રસ ને રસ બોમ્બેમાં 25 રૂપિયા શેરડીના રસના.
હા હા,
અને પાણી ક્યાંય પણ ફ્રી નહીં, મંદિરોમાં ફ્રી નહોતું પાણી.
ચલો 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 કાકા ચલો.
આપણે તો અહીંયા બધી જગ્યાએ પરબ બાંધી દઈએ પાણીના.
હા, પાણી મંદિરમાં નહીં કા?
હા, મંદિરોમાં તો જમવાનું આપણે ફ્રી, જેને મતલબમાં અમુક લોકોને જે જરૂરિયાત હોય એ લોકોને મળી જાય એવું તો સારું કહેવાય ને એમ, જમવાનું ને પાણી.
અહીંયા તો જમવાનું આજની જય. હું જીવવાની મજા અહીંયા આવે ને, એનું આવે.
શાંતિવાળું ગમતું હોય એને અહીંયા ગમે, ફાસ્ટ લાઈફ ગમતી હોય એને અહીંયા ગમે.
પૈસા પૈસા હે ન્યા, નકરા પૈસા પૈસા કમાવા મળે. વડાપાવ વેચીને 1.5 લાખ મહિને કાઢી લે માણસ. સારું વડાપાવ બનાવે 1.5-2 લાખ રૂપિયા કમાવા, એના માટે કાંઈ મોટી વાત નથી. પૈસા બહુ ન્યા.
સો ગાઈઝ, અમે નાસ્તો કરવા માટે આવી ગયા છીએ, ગાંઠિયા ખાવા માટે. ગાંઠિયા અને જલેબી આવી ગયું છે એમ
રાજકોટમાં આવ્યા એમ ગાંઠિયા પેલા ખાવા.
રાજકોટમાં આવ્યા ને. હા, પહોંચી ગયા છીએ ઘરે અમે અને આવીને ડાયરેક્ટ પિયુષને જવાનું લેટ થાય છે, સો લઈ ગયા છે ફ્રેશ થવા માટે. હું બનાવું છું એના માટે અહીંયા ટિફિન. તો આવીને ડાયરેક્ટ ચાલુ કરી દીધું છે જમવાનું બનાવવાનું. So guys, tiffin is ready. Good morning.
ચા is consume.
<laughs> Chai is consume. તો બોમ્બે તમને કેવું લાગે આમ પર્સનલી?
એમ સરસ જ લાગે, પણ એમ આપણે જેવું જ ન લાગે ને, એ જેવું રઠિયામણી તો રાજકોટ જ લાગે ને.
રાજકોટ જેવું ના લાગે?
બોમ્બે રાજકોટ ધંધા બધાને મળી ગયા.
રહેવા માટે શાંતિવાળું રાજકોટ.
ના ના ના, આવું ટેબલ લઈને બેહો ને તો હાંજે કમાઈ લે માણસ. રોડ ઉપર આવું ટેબલ લઈને કંઈક કરતો હોય ને હું પબ્લિક જ એવડું રહ્યું એટલે કમાઈ લે પૈસા. એટલે ધંધા આપણે સારું જાય હા, પણ એમ કે અહીંયા પબ્લિક બહુ છે ને એટલે પૈસા ટર્નઓવર વધે થાય, એટલે ઘણા બધા કમાય. વપરાતું એવું એવું હોય પાછું.
પણ આમ ફરવા માટે મજા આવે.
બાજુમાં લોનાવાલા હે, માથેરાન હે.
તો બોમ્બેમાં બધુંય ફરાઈ ગયું છે ને, આજુબાજુ લોનાવાલા, માથેરાન ને એ બધુંય ફરાઈ ગયું છે. મહાબળેશ્વર જવાનું બાકી છે, બાકી બોમ્બેમાં તો બધું જોવાઈ ગયું. ચાલો તો હવે હમણાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, રૂટીન કામે લાગી જેવું જાય છે હવે શોપ. એટલે પર્વ ખુશી ગયા છે માસીની ઘરે, તો હું હમણાં એને લેવા માટે જઈશ અને ઘરનું રૂટીન કામ કરીશ, કપડાં વોશ કરવાનું એવું બધું કામ હોય. અને આ બ્લોગને એન્ડ કરી દે. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.